હેલો ફ્રેન્ડ્સ, ગરમીમાં તમને પણ શું બનાવવું એવો પ્રશ્ન થતો હોય ને, તો આજે હું તમારા માટે સાંજ માટે જોરદાર આઈડિયા લઈને આવી છું. બનાવવામાં એકદમ સહેલું છે અને ફક્ત દસ જ મિનિટમાં તમારી રસોઈ તૈયાર થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો એના માટે અહીંયા મેં એક વાટકી કોલમના ચોખા લીધેલા છે. તો અહીં આપણે ખીચડી કે પછી પુલાવ એવું નથી બનાવી રહ્યા, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો એને ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી ધોઈ અને સાઈડમાં રાખી દઈશું. તો ચોખાને નથી પલાળીને રાખ્યા, બીજી તૈયારી કરીશું ને ત્યાં સુધી એ પલળી જશે. તો અહીંયા મેં કુકરમાં બે ચમચી જેટલું સિંગ તેલ લઈ લીધું છે. તમે જે પણ યુઝ કરતા હોય એ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી અને એને સરસ રીતે તતડવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે એક ચમચી જીરું, ચપટી જેટલી હિંગ, બે સૂકા મરચાં અને અડધી ચમચી હળદર એડ કરીશું. અને સાથે જ અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી અને એડ કર્યું છે. તો ટામેટાને આપણે એકથી બે મિનિટ માટે થોડું એવું સોફ્ટ થાય ને ત્યાં સુધી એને સાતળી લઈશું. આ રીતેનું ટામેટું સતળાઈ જાય પછી એમાં હું અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેકું લાંબી સ્લાઇસમાં કટ કરીને એડ કરી રહી છું અને સાથે જ એક નાની ચમચી કસૂરી મેથી, એ તમે ચોક્કસથી એડ કરજો, એનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને સાથે જ અડધી ચમચી લાલ મરચું, એક ચમચી કિચન કિંગ મસાલો એડ કર્યો છે. જો તમારી પાસે એ ના હોય તો તમે મેગીનો મસાલો પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને શાકભાજીની સાથે આપણે મસાલાને એકાદ મિનિટ માટે સાતળી લઈશું. તો જ્યારે પણ તમે કંઈ બનાવો ને ત્યારે તમારે શાકભાજીને આ રીતે મસાલાની સાથે થોડી વાર માટે જરૂરથી સાતળવાનું, એનાથી સ્વાદ વધી જાય છે. અને એક વાટકી ચોખા લીધેલા છે તો બે વાટકી આપણે પાણી એડ કરીશું અને પાણી ઉકળે ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો આ રીતે પાણી ઉકળવા લાગે પછી એમાં આપણે ધોયેલો ભાત અને સાથે જ અહીંયા મેં એક શિમલા મરચું સ્લાઇસમાં કટ કરી અને એડ કર્યું છે. તો vagharelo bhat તો તમે ઘણીવાર બનાવ્યો હશે, પરંતુ એકવાર આ રીતે શિમલા મરચું તમે એડ કરીને બનાવજો, બહુ ટેસ્ટી એવું તૈયાર થાય છે. અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી સરસ રીતે એને મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે બે સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. બે સીટી વાગી જાય પછી જાતે પ્રેશર નીકળી જાય પછી તમારે કુકરનું ઢાંકણ ખોલવાનું. તો એકદમ ટેસ્ટી એવો vagharelo bhat અહીં તૈયાર છે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. આ ભાતને તમે અથાણું કે પછી દહીંના રાયતાની સાથે સર્વ કરી શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thanks for watching. God bless you.